નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપ સર્વ દર્શકોનું ઓફિશિયલ મયુર માહિતી યુટ્યુબ ચેનલમાં. તો દર્શક મિત્રો, આજના એકદમ તાજા સમાચાર વિશેની વાત કરીએ તો મિત્રો, હાલમાં જુનાગઢ શહેરમાં આદમખોર દીપડાનો ત્રાસ દિવસે દિવસે સતત વધી રહ્યો છે. જુનાગઢમાં મિત્રો વધુ એક નાના બાળક પર દીપડાએ હુમલો કર્યો છે. વિગતો મુજબ મિત્રો, જુનાગઢમાં એક બાળક પર મિત્રો દીપડાએ અચાનક હુમલો કરી દીધો હતો. જોકે મિત્રો, દીકરાની માતા આ ઘટના જોઈ જતા બાળકને બચાવી સારવાર માટે રાજકોટ ખસેડ્યો હતો. જુનાગઢ શહેરના કિરીટનગર દાલોતપરા વિસ્તારમાં એક બાળક પર દીપડાએ હુમલો કર્યો હોવાનું સામે આવ્યું છે. મળતી માહિતી અનુસાર મિત્રો, આસિર નામના બાળક પર દીપડાએ હુમલો કર્યો હતો. જોકે મિત્રો, ફળિયામાં જે માતાએ જોઈ જતા પુત્રને દીપડાથી બચાવ્યો હતો અને જે બાદ ઈજાગ્રસ્ત બાળકને વધુ સારવાર માટે રાજકોટના હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. મહત્વનું છે કે મિત્રો, દીપડાના હુમલાની ઘટનાને લઈ વન વિભાગ પણ એક્શન મોડમાં આવ્યું છે અને દીપડાને પકડવા માટે ઠેર ઠેર પાંજરા પણ મૂકવામાં આવ્યા છે. અત્રે ઉલ્લેખનીય છે કે મિત્રો, 8 દિવસમાં દીપડાના હુમલાની ત્રીજી ઘટના છે. આ પહેલા મિત્રો ગિરનારમાં લીલી પરિક્રમા દરમિયાન મિત્રો બાળકી પર દીપડાએ હુમલો કર્યો હતો, જે હુમલામાં મિત્રો 11 વર્ષીય પાયલ નામની બાળકીનું કમાટીકમ ભર્યું મોત થયું હતું. આ ઘટના મિત્રો પરિક્રમાના રૂટમાં બોરદેવી નજીક બની હતી. પરિક્રમાના રૂટ પર મિત્રો બનેલ દીપડાના હુમલાથી મિત્રો પોલીસ અને વન વિભાગ પણ ઘણું સતર્ક થયું છે. ગિરનારમાં લીલી પરિક્રમા દરમિયાન મિત્રો બનેલી આ ઘટનાથી પરિવાર સહિત યાત્રામાં પણ શોકનો માહોલ છવાઈ ગયો હતો. અને મિત્રો આ ત્રીજી ઘટના છે જ્યારે મિત્રો એક દીપડાએ એક બાળક પર હુમલો કર્યો છે. મહત્વનું છે કે મિત્રો આ ઘટનામાં મિત્રો બાળકને કંઈ વધુ નુકસાન થયું નથી અને મિત્રો તેને તાત્કાલિક સારવાર માટે રાજકોટના હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. તો મિત્રો આજના વિડીયોમાં આટલો જ. વિડીયો પસંદ આવ્યો હોય તો કે લાઇક કરી નાખજો અને મિત્રો આવા દરરોજના તાજા સમાચાર જાણવા માટે આપણી ઓફિશિયલ મયુર માહિતી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો. તો મળીએ આવતીકાલના નવા વિડીયામાં.